હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 10 તરફ આપણે નજર કરીએ તો કે છે વિધાન કારણ પ્રકારનો પ્રશ્ન. વિધાન છે કે બાળકની જાતિ પિતા દ્વારા નક્કી થાય, આગળ જોયું એમ, નહીં કે માતા દ્વારા. વાત સાચી. પિતામાં શું હોય? એક્સ અને વાય. માતામાં શું હોય? એક્સ અને એક્સ રંગસૂત્ર. હવે કારણ જોઈએ તો કે છે 50% રંગસૂત્રો વાય રંગસૂત્ર અને 50% શુક્રકોષો એક્સ રંગસૂત્ર ધરાવે છે. વાત સાચી છે કે જ્યારે એક્સ અને વાય છે, બરાબર, એક્સ અને એક્સ, તો એક્સ છે જે 50% એક્સ ધરાવે, જ્યારે વાય છે 50% વાય ધરાવે. ઓકે, તો થોડા શુક્રકોષો 50% એક્સ રંગસૂત્ર ધરાવે, 50% વાય રંગસૂત્ર ધરાવે છે, તેથી જ બાળકની જાતિ પિતા દ્વારા નક્કી થાય. તો એ અને બી બંને સાચા છે અને કારણ એ વિધાનની સમજૂતી છે. તો જવાબ થશે આપણો ઓપ્શન એ. ઓકે, એ વિધાન સાચું છે, આર વિધાન, સોરી, બી વિધાન પણ સાચું છે, આર એ એની સમજૂતી છે. Okay, thank you.